એકહથ્થુ સહસયાત્રા સાયકલ સવારીથી ફિટનેસ જાળવવા તથા ગ્રીન ઇન્ડિયાનો સંદેશ દેશભરમાં ફેલાવવાના ધ્યેય સાથે તમીમ અંસારી, ઉંમર વર્ષ આડત્રીસ નામના સાયકલ વીરે બેંગ્લોરથી છ એપ્રિલે એક પેન્ડલ સાયકલ યાત્રા શરૂ કરી હતી. આજરોજ ભરૂચમાં આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. એકહથ્થુ સહસયાત્રા સાયકલ સવારીથી ફિટનેસ જાળવવા અને ગ્રીન ઇન્ડિયાનો સંદેશ દેશભરમાં ફેલાવવાના ધ્યેય સાથે માત્ર એક જ હાથ હોવા છતાં તમીમ અંસારી, ઉંમર વર્ષ આડત્રીસ નામના સાયકલ વીરે બેંગ્લોરથી છ એપ્રિલે એક પેન્ડલે સાયકલ યાત્રા શરૂ કરી. આજરોજ ભરૂચમાં આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. તમિલનાડુના થુથુકોડી ગામના રહેવાસી તમીમ અંસારીએ ફક્ત અઢાર વર્ષની ઉંમરે મશીન અકસ્માતમાં પોતાનો જમણો હાથ ગુમાવ્યો, પણ હૈયામાં હામ નહોતી ગુમાવી. સાયકલ યાત્રામાં તમીમ અંસારી પાંત્રીસ દિવસમાં છ હજાર કિલોમીટરનું અંતર કાપી ભારતભરમાં ફરી લોકોને સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ તથા ગ્રીન ઇન્ડિયાનો સંદેશ આપશે. આ સાયકલવીર અત્યાર સુધીમાં બાવન હજાર કિલોમીટરની સાયકલ યાત્રા કરી લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. સાહસવીરની મહેચ્છા આગામી પેરા ઓલિમ્પિકમાં ભાગ લેવાની છે, તેના માટે જોરદાર તૈયારી પણ કરી રહ્યા છે.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. તમે ગુજરાતીમાં એક કહાવત સાંભળી હશે, જહાં ચાહ વહાં રાહ. એને સાર્થક કરતું એક બહુ સરસ ઉદાહરણ આજે તમીમ અંસારી, જે તમિલનાડુથી આવ્યા છે આપણા ભરૂચમાં, એ પૂરું પાડે છે. તમીમ અંસારીભાઈનો એક હાથ અકસ્માતમાં અઢાર વર્ષની ઉંમરે જતો રહ્યો હતો, તે છતાં પણ એમણે હિંમત નહીં હારી અને આજે સાયકલ પર ભારતભરમાં ટોટલ છ હજાર કિલોમીટર સાયકલ યાત્રા કરી રહ્યા છે અને લોકોને એ સંદેશ આપવા માંગે છે કે તમે લોકો બને એટલું હેલ્થ પ્રત્યે જાગૃત રહો. ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા એ એમનો સાયકલિંગનો મોટો છે. તદુપરાંત તમીમભાઈ આગળ ઇન્ડિયાને પેરા ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરવા માંગે છે અને લિમ્કા બુક ઓફ રેકોર્ડના પણ એ હોલ્ડર રહી ચૂક્યા છે. તો આપણે ભરૂચમાં એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ અને એમની જે આગળની રાઈડ છે એ ખૂબ જ સરસ રહે એમના માટે આપણે એમને
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.